Shree Raj Saree આજે તમારા માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં એકદમ મસ્ત યુનિક ઓલ ઓવર ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇનની વાત કરીએ તો એકદમ મસ્ત ઓલ ઓવર ડિઝાઇન તો છે જ તે, પણ એની બોર્ડરનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરી. છ કલર કોમ્બિનેશન સાથે આજનો પીસ આપણે ઝેરી ગ્રીન કલર અને એકદમ મસ્ત મરૂન કલરનું કોમ્બિનેશન ખોલવાનું છે, કારણ કે આપણે બોર્ડરનો કલર અલગ ને અંદરની સાડીનો કલર અલગ, ડબલ કલરમાં આખી સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવી ઝેરી ગ્રીન કલરની સાડી રહેવાની છે ને મરૂન કલરની આખી એની બોર્ડર રહેવાની છે. સાથે એની વણાકવાળી બોર્ડરનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું આવવાનું છે, જે આખો દી પહેરવામાં અને ફૂલ કમ્ફર્ટેબલ કપડું છે હો બેનું. તો જો કપડાની સાથે આજનો પીસ કેટલો સુપર છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાનો એવો ઝેરી ગ્રીનનો આ સાડીનો ઓપન કરી છે ને એમાં મસ્ત મજાનો આખો એવી પલ્લુ આપેલો છે. પલ્લુ તો સુપર જ છે, પણ એકદમ મસ્ત એનો ડાર્ક કલરનું એકદમ મસ્ત કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો, મરૂન કલરનું આખું પલ્લુ રહેવાનું છે. મરૂન ને ઝેરી ગ્રીન કલરનું કોમ્બિનેશનનું પલ્લુ રહેવાનું છે, કારણ કે આપણે ડબલ કલરની સાડી છે, ઝેરી ગ્રીન ને મરૂન કલર, એટલે એ ટાઈપનો આખો પલ્લુ આપ્યો છે. પલ્લુ બહુ મસ્ત છે, એકદમ બ્રોડ પલ્લુ રહેવાનો છે. સાથે આપણે આખી કેરીની ડિઝાઇનની બોર્ડર સુપર રહેવાની છે, તમે જોઈ શકો છો. અને પ્રિન્ટેડ ડિઝાઇન એટલી મસ્ત હોય, બારીક ઝીણી પ્રિન્ટેડ કરેલી, એકદમ મસ્ત ફિનિશિંગ વાળી, તો કેટલી મસ્ત લાગે પહેરાતા. અને પહેરી હોય તો એકદમ મસ્ત યુનિક સાડી લાગે. પલ્લુ તો બહુ મસ્ત હેવી રહેવાનો છે, સાથે આખી સાડીનો લુક બહુ સરસ મજાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો, આખી સાડી છે ને આપણે ફ્લાવર પ્રિન્ટની ઓલ ઓવર ડિઝાઇન છે, જે એકદમ મસ્ત લાગે પહેરાતા. તમે જોઈ શકો છો, ઓલ ઓવર ડિઝાઇન ગમે ત્યારે એની ટાઈમ ગમે ત્યારે તમે પહેરો એટલે સુપર જ લાગે. સાથે એકદમ મસ્ત એમાં આખી ગ્રીન કલરની સાડી છે, એમાં મરૂન કલરની આખી ડિઝાઇન છૂટી છૂટી આવે છે અને ક્રીમ કલરનું કોમ્બિનેશન જોરદાર છે. સાડી આખી મસ્ત ઓલ ઓવર ડિઝાઇનની ફ્લાવર પ્રિન્ટની રહેવાની છે. નીચેનું બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે, તમે જોઈ શકો છો. જે આ બોર્ડર છે ને આખી વણાકવાળી ને વિવિંગ વાળી છે, જે આપણે કપડાની સાથે વણાકમાં રહે હો બેન. જેમાં આ કેમ આખું કપડું વણાકમાં આવે એમ આખી બોર્ડરનું કામ આપણે વણાકમાં આવે, જે ફૂલ ફિનિશિંગ વાળી આવે અને એકદમ મસ્ત લૂઝ ફેબ્રિકમાં આવે, જે આરામથી તમે પાટલી પાડી હોય ને તો મસ્ત પાટલી પડી જાય અને ફૂલ કમ્ફર્ટેબલ લચકા જેવી પાટલી હોતે રહી. અને સાથે એમાં મસ્ત વણાકવાળી એકદમ ગોલ્ડન વણાકનું આખું દોરાનું કામ એ સુપર આવવાનું છે, જે એકદમ મસ્ત શાઇનિંગ લુક આપે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત બોર્ડર એટલી સુપર હોય ને એકદમ મસ્ત ફિનિશિંગ વાળી તો જ સાડીનો લુક આવે. એટલે મસ્ત બોર્ડર વણાકવાળી, સાથે એમાં શાઇનિંગ વાળી વણાકવાળી બોર્ડરનું કામ જોરદાર રહેવાનું છે. વિવિંગનું દોરાનું કામ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો આખો પીસ કેટલો સુપર લાગે છે. આખી ઓલ ઓવર ડિઝાઇનની સાડી છે ને ગમે ત્યારે તમે પહેરો ને તો મસ્ત જ લાગે. એમાંનો આ ગ્રીન કલર અને મરૂન કલરનું કોમ્બિનેશન સુપર લાગે, એકદમ મસ્ત એનો આખી સાડીનો લુક રહેવાનો છે. સાથે એનું બ્લાઉઝનું કામ એકદમ મસ્ત આપણે પ્લેન આપેલું છે, કારણ કે આખી સાડી ઓલ ઓવર હોય ને તો એનું બ્લાઉઝ આખું પ્લેન હોય ને તો જ સાડીનો લુક આવે.
સાડીનું બ્લાઉઝ છે ને એમાં નીચે ઉપર આપણે બોર્ડરનું કામ વણાકવાળું રહેવાનું છે, જે એકદમ મસ્ત શાઇનિંગ વાળી બોર્ડર રહેવાની છે અને વિવિંગ વાળી રહેવાની છે. કારણ કે આ ટાઈપનું બ્લાઉઝ છે ને આખી ઓલ ઓવર સાડી હોય એને પ્લેન બ્લાઉઝ બનાવીને તો જ સાડીનો લુક આવે. તો બહુ મસ્ત સાડીનો લુક છે અને એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું છે અને બોર્ડરનું વિવિંગનું કામ એ બહુ સુપર રહેવાનું છે. તે સાડીનો લુક અને ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. ખૂબ સરસ એવી મસ્ત એવા એકદમ ગ્રીન કલર અને મરૂન કલરનું કોમ્બિનેશન વાળી સાડીનું લુક બહુ જોરદાર છે. હવે એના કલર મેચિંગ જોશું. કલર મેચિંગ બહુ સુપર રહેવાના છે. છ કલર મેચિંગ રહેવાના છે. એમાંનો આપણે છે ને ગ્રીન કલર અને મરૂન કલર ઓપન કર્યો. બાકીના કલર તમને છે ને સ્ક્રીન ઉપર બતાવું છું. જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંનો જો આ મેથી ને ગ્રીન કલરનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે, જે એકદમ મસ્ત પહેરી હોય ને તો એકદમ મસ્ત યુનિક અને સરસ મજાની લાગે. અને આપણે આખી મેથી કલરની સાડીની અંદર જેવું બોર્ડર હશે ને એવું આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. જો એકદમ મસ્ત એવો મહેંદી કલર એ સુપર છે હો બેનો. આ મહેંદી કલર છે, નીચે મસ્ત એવી બીટ કલરની બોર્ડર રહેવાની છે, જે પહેરાતા એ પણ એકદમ યુનિક અને સરસ મજાનો પીસ લાગે. અને આ સાડી ગમે ત્યારે તમે પહેરો સુપર જ લાગવાની છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન છે ને એની ટાઈમ સરસ લાગે અને તમે પહેરી હોય ને તો સુપર લાગે, કારણ કે બોર્ડર એની એકદમ હેવી આપે છે. તમે જોઈ શકો છો બીટ કલરની સાથે એકદમ મસ્ત ગ્રીન કલરનું કોમ્બિનેશન એ જોરદાર રહેવાનું છે, કારણ કે કલર શેડ બહુ સુપર છે. ડબલ કલરની સાડીઓ હંમેશા એની ટાઈમ સરસ જ લાગે અને પહેરી હોય ને તો સુપર લાગે. કલર શેડ આપણે જોઈએ એ બહુ મસ્ત છે. એમાંનો બાટલી અને રાણી કલરનો પીસ એ સુપર લાગે છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત રામા બાટલી કલર અને રાણી કલરનું કોમ્બિનેશન સરસ મજાનું છે, જે પહેરાતા એકદમ મસ્ત લાગે. કારણ કે છ કલર શેડ છે એટલે બધા કલર આપણે મનગમતા આવી ગયા છે. એમાંથી તમને જે મનગમતો કલર હોય ને એ તો બુક કરાવી લેજો બેનો. કેટલા મસ્ત છે જો, એકદમ મસ્ત રેડ કલરની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન એ સરસ મજાનું રહેવાનું છે. જે બેનને જે કલર ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મસ્ત મજાની એવી ઓલ ઓવર ડિઝાઇનમાં અને એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં સાથે બોર્ડરનું કામ કેવું મસ્ત એકદમ વિવિંગ વાળું અને ફૂલ ફિનિશિંગ વાળી સાડીનો લુક રહેવાનું છે. તો ફટાફટ જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.